Ahmedabad ગ્રામ્ય LCB Police Viramgam તાલુકાના ખુડદ ગામની સીમમાંથી જુગાર રમતા પાંચ શખ્સોને ઝડપી પાડ્યા, ત્રણ ફરાર. Ahmedabad ગ્રામ્ય LCB Police બાતમીના આધારે Viramgam તાલુકાના ખુડદ ગામની સીમમાં જોશીપુરા જવાના રસ્તા પર શ્રીજી બાપા ફાર્મની પાછળ લીમડાના ઝાડ નીચે જુગાર રમતા મહિપતસિંહ દિલીપસિંહ ઝાલા રહે વિરમગામ, અરવિંદભાઈ અમરતભાઈ ઠાકોર રહે ખુડદ, રમેશજી પરધુજી ઠાકોર રહે પનાર દેત્રોજ, સતીશભાઈ ચહેરાજી ઠાકોર રહે મણિપુરા વિરમગામ, સુનિલભાઈ નવઘણજી ઠાકોર રહે પનાર દેત્રોજ નાઓ કુલ રૂપિયા એકાવન હજાર છસો ચાલીસના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે રેડ દરમિયાન મહેશજી બળદેવજી ઠાકોર રહે પનાર, સંજયભાઈ રતિલાલ ઠાકોર રહે ખુડદ તેમજ સતીશભાઈ ચંદુભાઈ ઠાકોર રહે ખુડદ નાઓ રેડ દરમિયાન નાસી છૂટ્યા હતા. Ahmedabad ગ્રામ્ય LCB Police Viramgam rural police મથકમાં આઠેય શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.